કુળની માતા ક્યારે નડે નહીં અને કુળની માતા ક્યારે નડશે નહીં. પણ હા, દરેકને કહું છું કે કુળની માતાનો દીવો ઘરની અંદર પહેલો જોવે દીકરા. હો, કુળની માતા કુળના દીવો. અરે કુળની માતા એટલે કુળનો દીવો, અને કુળના દીવાથી જબરી કોઈ માતા પેઢી મોતી નથી. ચાહે કોઈ મેલડી પૂછતા હોય તો ભલે, કે કોઈ સધી પૂછતા હોય તો ભલે દીકરા.
ખરું માં.
પહેલું સ્થાન ઘરમાં હોય, લક્ષ્મીથી ઊંચું સ્થાન હોય તો કુળની માતાનું, અને લક્ષ્મી ખેંચી લાવે તો કુળદેવી ખેંચી લાવે. જેના ઘરમાં આવો કુળનો દીવો હશે અને કુળની માતાનો દીવો કદાચ ઘીમાં જડાડતો હશે દીકરા, અને કુળની માતાનું નામનું નિવેશ થતું હશે, એના ઘેર નહીં એની પેઢીને કદી કાટ આવતો નહીં. આવું મારું મેલડીનું કેવું છે દીકરા. તમારી મેલડી તમારી પેઢીમાં હોય, કોઈ ઉગતાની પૂછતા હોય તો કોઈ ચોરાશી ખાતું ખાડો પછીનો મછાણી મેલડી પૂછતા હોય, કોઈ સધી પૂછતા હોય તો કોઈ શિકોતર માતા પૂછતા હોય, પણ એ માતાઓને બોલવું હોય ને તો તમારી કુળની માતાની રજા જોવે ત્યારે એ માતાઓ બોલી શકે દીકરા. આજના લોકો ઘણા એવા હોય કે શિકોતર શિકોતર ને મેલડી મેલડી પૂજે, પણ કુળની માતાને ઓળખાણ ના હોય. પણ જ્યાં સુધી રાજા ગાદી પર બેહે નહીં ને ત્યાં સુધી પ્રધાન બેહે નહીં દીકરા. રાજા કને કહેવાય? કુળની માતા એટલે રાજા.
રામ રામ. સર્વે ભક્તોને ખાસ સંદેશ. તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારે હોળીનો તહેવાર હોવાના કારણે માની ગાદીના દર્શન બંધ રાખેલ છે, તો સર્વે ભક્તોએ ખાસ નોંધ લેવી અને આજુબાજુથી આવનારા ભાવિકોને પણ જાણ કરવી. તેમજ અન્ય જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું પર સંપર્ક કરવો. રામ રામમાં, જય શ્રી મેલડીમાં.
એ રામ રામ માં.
દરેક ભાવિક, દરેક દર્શનાર્થી અરે ઉગતા પ્રભાતની મેલડી ના ખૂબ રામ દીકરા.
રામ રામ.
હવ રામ રામ વાલો મન, અરે રે રોમ વાલો મન માતાન ને રોમ વાલો તમારા કુળના દેવને, તમારી કુળની માતાઓને, તમારી પેઢીઓની માતાઓને દીકરા.
આરામ.
રોમ વાલો હોવો જોઈએ મારો ભગવાન તમને વાલો હશે, તમારી કુળની માતા અવશ્ય વાલી હશે દીકરા.
માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં.
હું હારા માટે હારી છું, ખરાબ માટે ખરાબ છું દીકરા.
ખરું માં.
અહન કદાચ હાસા બની ના હારા બની ભક્તિ કરો દીકરા, તો ગોડો કદાચ જંગલથી રાજા બનાવતા વાર કરું નહીં દીકરા.
માં. ખરું માં.
અહન કદાચ દોણી જોઈને ઓગળી ઊંચી કરશો દીકરા, તો ભોય તળિયે નાખતા વાર કરું નહીં દીકરા.
માં.
હું એ મેલડી છું દીકરા.
ખરું માં.
આજ મારા દીકરાના અવાજમાં વાત કરું છું, મારા દીકરાના શબ્દોમાં વાત કરું છું દીકરા.
માણે. માં.
સહારો લે તો પણ કોઈ દેવનો લેજો દીકરા,
આમાં
સહારો લેવાય તો કોઈ દેવનો લેજો, પણ જૂઠનો લેતા નહીં દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
અન સત્ય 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 અન સત્ય તમારી પાસે છે દીકરા, તો જરાય મારી કૃપા આપવા, મારા આશીર્વાદ આપવા બહાર કરીશ ને દીકરા.
ખરું માં.
પણ સત્ય તારી તમારી પાસે નહીં હોય દીકરા, અને અસત્યના માર્ગથી અને અસત્યના લીધે કદાચ કોકને બીવરાવતા હશો દીકરા, તો તમે મારા આજ નથી બની બેઠા.
માં.
આવું સમજજો દીકરા, આવું કહું છું માતા દીકરા. અન આશા દીકરા છેતરાય કાળા માથાનો માનવી હું દેવ સતરાતું નથી દીકરા.
નથી. માં.
અન કિસ્મતની બાજી, કિસ્મતની બાજી, કિસ્મતની બાજી મારા ભગવાનના મારા રોમના હાથમાં હશે દીકરા.
ખરું માં.
પણ કદાચ અરે રે મેર મુઓ ગોડો કદાચ દીકરા કહીને બોલાય હશે ને દીકરા, તો ઘડી ખૂના નહીં મેલું દીકરા.
માં. એ
આવું મારું મેલડીનું વેણ છે દીકરા.
માં.
અન ઘડી કે હુના ગોડા કદી નહીં મેલું. રણ મેદાનમાં હારે જાજો ગોડા, રણ મેદાનમાં ઘોડો કદાચ વચ્ચે ઘોડો કદાચ ઘોડીનો કૂવો ગોદી કોણી ભરિયાલું નાદો વેરો મારું આ મેલડીનો અવતાર દીકરા.
એ રામ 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 માં વિશ્વન ભરવું મારી.
આવો લાડ ભાવ અન હાસી ભક્તિ કરેલી હશે દીકરા,
માં.
એના મોલ અવશ્ય આલીશ દીકરા, એના મોલ આલીશ, એની કૃપા આલીશ દીકરા.
મારી. માં.
આજ તો દરાક આજ ગાદીએ આજ ગાદીએ દરેકના દુઃખ માટે બેઠી છું દીકરા, દરેકના સમાધાન માટે બેઠી છું દીકરા.
માં.
અન ગોડા દરેકના સત્યનો માર્ગ બતાવવા માટે બેઠી છું દીકરા, ના કે કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે દીકરા.
ખરું માં. ખરું માં.
અંધશ્રદ્ધા કહેવાય કોને? જે બીવરાવે દીકરા એને અંધશ્રદ્ધા કહેવાય. અને તમને જે હિંમત આલે અને તમને તમારી માનો પાલો પકડી અને તમને માર્ગદર્શન આલે ને એને સાચી શ્રદ્ધા સાચી ભાવના કહેવાય દીકરા.
ખરું માં.
મારા સાનિધ્યમાં કોઈને ડર ડર ગાળવામાં આવતો નથી અને ડરાવવામાં આવતા નથી. કે ફલાણું દેવસર તને આ તકલીફ આપશે, ઘર છોડ દે કે મકાન છોડ દે કે જગ્યા છોડ દે, આવું આજ સુધી કોઈને કહેવામાં આવ્યું નથી દીકરા.
માં. ખરું માં.
કોઈ એક વ્યક્તિ દીકરા કદાચ એવું આવે કે માં તે મકાન કે જગ્યા છોડવા કીધી, મેં ક્યારેય બતાવ્યું નથી દીકરા.
ખરું માં.
સૌ કે દરેક દરેક મુશ્કેલીની પાછળ સમાધાન હોય હોય ને હોય જ દીકરા. અને સમાધાન બતાવું મારું કોમ છે દીકરા. હાચા મનથી સમાધાન કરો તો કદી દુઃખનો દાડો રહેવા ના દઉં દીકરા, એવું માતા દીકરા.
ખરું માં.
પણ આજ સુખ લેવા આયા છો દીકરા, સુખ લેવા નથી આયા, તમે તમારી માતાઓને ગોતવા આયા છો દીકરા.
ખરું માં.
મારો ભગવાન, મારો મહાદેવ, મારો શંકર, મારો કૃષ્ણ, મારો રામ ક્યારેય કોઈને નડ્યો નથી, નડશે નહીં દીકરા. કે જગતની માતા, જગતનો ભગવાન કોઈને નડ્યો નથી, નડશે નહીં દીકરા. આજ ધરતી પર દુઃખ હોય તો કર્મ અને ગુનાના દીકરા. ગુના કરશો તો દેવ મારશે દીકરા, એમને મારશે નહીં.
ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું માં.
પણ પણ કદાચ ઘોડો હાસી હાસી ભક્તિ કરી અને દીવા કરી નિવેદ પોણી કરેલો હશે અને તો છતાંય કદાચ માતાઓની કૃપા મળતી નહીં હોય દીકરા, તો ઘોડો થોડોક સમય વેઠ કરી લેજો અને થોડી વેઠી લેજો દીકરા. આજ નહીં તો કાલે ભેટું થયેલું ભાતું હોટકા હોટકા ભેગું થઈને વળશે દીકરા.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા.
જેવા કર્મ કરો ગોડો એવું ફળ મળે દીકરા. મારો ભગવાન આવું કહેશ કે ફળની ચિંતા તમારે કરવાની હોતી નથી, તમે કર્મ કર્યા કરો, ફળ તો મારો રોમ આલશે દીકરા.
નથી. ખરું માં.
એ રીતના ભક્તિ તમે કર્યા કરો દીકરા, કૃપાની રાહ જોવાની નથી કે મારી માતા કાલે હારું કરે ના દીકરા, એવી રાહ જોવા નથી. એ એ ભક્તિ કરેલી, બે અગરબત્તી કરેલી, ધૂપનો ધુમાડો કરેલો એને જવાનો નથી દીકરા, એ મિથ્યા થવાનું નથી દીકરા.
ખરું માં.
એ પણ મારા રોમના તો પણ તમારી માતાઓના ખાતે જમા થવાનું છે દીકરા.
હા માં.
આજ કદાચ મુઠ્ઠી ચોખા, અરે રે કોઈ ગરીબને મુઠ્ઠી ચોખા આલ્યા હોય ને દીકરા, એ મુઠ્ઠી ચોખા એક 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 દોનો ગણી અને મારો ભગવાન મારો રોમ તમારા ખાતા તમારું કર્મ ઊંચું કરે દીકરા. પણ કોકનું કદાચ કોકની આવી કદાચ તકલીફ હોય ને, કોક વિચારે કે માં મેં ભક્તિ કરીએ તો દુખી દુખી, અરે નથી કરતા એ સુખી, આવું કે માં આવું કોઈ દીકરા કે જે નથી કરતા ને એમને પાછલા જન્મના પૂર્ણ કઈ કહીએ દીકરા. એટલે ભેટું થયેલું હશે, આજ વાપરતા હશે દીકરા, પણ પૂરું થશે એ દાડો તો દંડના ભાગીદાર બનશે બનશે ને બનશે દીકરા.
ખરું માં.
પણ તમારી માતા તમારો ભગવાન આવું કહે છે કે આ તમે જે તે જે તે તમારા વડીલોના કાં તો તમારા ગુના છે ને એ ગુના પૂરો કરો એટલે હું સુખાડવા બેહીશ દીકરા.
ખરું માં.
અને તમારી માં સુખાડવા આવશે ને એ દાડે તમારી માં ને જગતની માતા જગતનો ભગવાન ના લે, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
સાચું માં.
આવા ભલે રામ,
રામ રામ.
આવો અવતાર, આવો દેવ ઘડી ઘડી મળશે નહીં દીકરા. મારો ભગવાન મારો મારો રામ આવું કે સક્રટી લેજો દીકરા. જેટલું ભજાય અને જેટલી માતાઓની કૃપા કદાચ લેવાય કે ના લેવાય, પણ જેટલું સારું બને ને એટલું બનાવી લેજો દીકરા. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું.
આ દેહ તમારો નાશવાન છે દીકરા, શરીર તમારું નાશવાન છે, મોહ માયાથી ભરેલું છે દીકરા. પણ કદાચ ધંધા પાણી નોકરી તમારું કામ જારી રાખજો, જોડે જોડે ભક્તિ પણ કરજો, જોડે જોડે હારા કાર્ય કર્મ પણ કરજો દીકરા. આવું મારું માતાનું કહેવું છે દીકરા. કૃપા ભક્તિ કરવાથી હારું થાય નહીં દીકરા, તેને હારે હાર હારા કર્મ પણ જોવે દીકરા. અને હારા કર્મ હોય ને તારે ગોડો કદાચ તમારી માં કૃપા આલી શકે, તમારા ઘેર દોડું થઈ શકે દીકરા.
સાચું માં.
અરે એ કરોડો રૂપિયા ભેગા કરે એક વ્યક્તિ, કરોડો રૂપિયા લાખો રૂપિયા ભેગા કરે, પાઈ પાઈ અરે પાઈ પાઈ ભેગી કરે દીકરા. પણ કદાચ આગળ એક એક પેઢી એવી પાકે કે ઉડારો બહાર કરીને દીકરા.
ખરું.
તો એ શું કોમનું દીકરા?
ખરું માં.
ભેગું કરેલું ધન શું કોમનું દીકરા? સંપત્તિ શું કોમની દીકરા? થાય તો સારું કરજો અને થાય તો કોઈક ગરીબને બચકું રોટલો ખવડાવજો દીકરા. આન તરશાન તરશાન પાણી પાજો, ભૂખ્યાન ભોજન આપજો. આજ મોટું પુણ્ય છે દીકરા.
ખરું માં.
આજ મારું માતાનું કહેવું છે, આજ સુધી એ જ કહીને બેઠી છું દીકરા કે જબરો મંદિર હોય કે જબરો સાનિધ્ય હોય દીકરા, પણ કદાચ ભગવાન તો માતાજીની જરૂર હોતી નથી દીવા અગરબત્તી કરવા માટે પોતાની કે દીવાની જરૂર તમાર હોય છે દીકરા.
હા માં.
અને મંદિરની જરૂર ભક્તિ કરવા માટે અને આસ્થા ટકાવવા માટે મંદિરની જરૂર દેવના હોતી નથી, મંદિરની જરૂર તમાર હોય છે દીકરા. હે એટલે તમે તમારા તમારા ભાવથી તમારા અંતર નાભીથી કદાચ તમારી ઈચ્છા કરો તમે પૂરું કરો છો દીકરા. અને એમાં દેવની ઈચ્છા હોય ત્યારે પૂરું થતું હોય દીકરા.
સાચું માં.
પણ કદાચ બને ને તો દેવના કાર્ય એમ કદાચ થાય કે ના થાય, પણ મારો ભગવાનનો માતા તો આવું કહેશે, મારો મહાદેવ એવું કહે છે દીકરા તો મોટો ગુનો હોય તો તરસ્યા પાણી પાવું, ભૂખ્યાને ભોજન આલવું, આજ મોટું મહાન મહાન પુણ્ય છે દીકરા.
માં. ખરું માં.
આનાથી ચડિયાતું કોઈ પુણ્ય હોતું નથી.
ખરું.
અને એનાથી મોટા ધરતી પરના હારા હારા પરમાત્મા હોય અને જીવતા જાગતા ભગવાન હોય તો પોતાના માવતર દીકરા એવા માવતરને જોડે જોડે ઓતડી માર્યા વગર તમારી જે બને એ સેવા ચાલુ રાખજો. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
માં.
અન ઘડી ગો માતા કદાચ આ કોડીએ ધૂણતી હશું, આ ગાડી આ ગાદીએ બેઠી હશું દીકરા. આન કદાચ મારો ભગવાન મારો રોમ પ્રભાતે બોલાવડાવતો હશે દીકરા, તો જે બોલીશ એ પૂરું કરવા બેઠી છું એમાં કોઈ સંકોચ છે દીકરા.
માં. ખરું માં.
જગતના કાવતરા હોમાં મારા કાવતરા, જ્યાંથી દુનિયાનું અરે રે જબરો જબરો, અરે રે જબરા જબરા, જ્યારે કશું હોય નહીં ને, જ્યારે નિરાધાર બની જવાય, જ્યારે કોઈ સાથ હોય નહીં દીકરા, અને એ સમયે કદાચ ઘડી કે યાદ કરશો ને દીકરા, તો મેર ગોડો ગોડો તમારા પર મેર કર્યા વગર તમારી માં પાછી પડશે નહીં દીકરા. આવું મારું માતાનું કેવું છે દીકરા. ભક્તિ કરવા માટે શક્તિની જરૂર છે દીકરા.
માં.
અને એવી શક્તિ એટલે શું? સહન શક્તિ દીકરા.
ખરું.
ગમે એવા કદાચ કોટા આવે, ગમે એવા વિઘ્ન આવે દીકરા, પણ લગાતાર ભક્તિ કર્યા કરો ને એક દાડો સો ટકા દેવી શક્તિના ભગવાનના દર્શન થાય દીકરા. પણ આ ક્ષમતા એવી આજના કાળા માથાના વ્યક્તિઓની, માણસોની ક્ષમતા નથી દીકરા. ભક્તિ કરતા કદાચ કોઈનું મેણું મેણું ખોઈ જાય ને દીકરા, તો ગા મારે ને તો સહન થતો નથી દીકરા. એટલે સહન કરી અને કદાચ એવી લાડ ગેલી પોતાની માની ભક્તિ ગુજારો ને દીકરા, ત્યાંની કૃપા અવશ્ય મળે. આવું મારું મેલડીનું કહેવું છે.
માં. રામ રામ માં.
માતા આવું કહું છું, મારું રડેલું છે ઘોડો, અને મારા રડેલા મોહ વર્ષે ખોટ નહીં પડવા દઉં અને ખોટ નહીં વર્તાવા દઉં દીકરા.
માં. આમાં. આમાં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
આમાં.
એ કોઠી અન અન પેઢીએ દીકરા ઘોડો અન ગોડા હોનાવરનો ઉરજ આ કાયમ માટે કાયમ માટે મારો ભગવાન ત્રણસો પોસઠ દાડો મેલડી રખોપા કરે ગોડો. આવું મારું મેલડીનું.
માં.
તમારો ભાવ હોય ને દીકરા તો રામનું નામ બોલશે તો મને માતાના વાલા લાગશે દીકરા.
માં.
રામ નામ મને, મારો રામ મને વાલો દીકરા. એનાથી વિશેષ ભક્ત પાસે આજ સુધી કઈ માંગ્યું નથી દીકરા.
ખરું માં.
માંગ્યું તો મારા રામનું નામ માંગ્યું દીકરા. મારા સાનિધ્ય બેહો તો રામનું નામ લો દીકરા, તો તમે મને વાલા લાગશો. આવું મેં માતાએ કીધું દીકરા.
આમાં.
કોઈ નહીં બહા શ્રીફળ અગરબત્તી ચૂંટણી હરખી મોગી નથી, આગળ પણ મોગવામાં આવશે નહીં દીકરા.
નથી. ખરું માં.
અન કદાચ હું તો દર રવિવારે કહું છું દીકરા, તમારા સેવકોએ કે મેં માતાએ ભાવિકો પાસે આજ સુધી ખોટી કોડીની મોગી કરવામાં આવી નથી દીકરા.
માં. માં.
મોગણી આગળ કરવામાં આવશે નહીં.
ખરું.
મેર મારી હશે, કૃપા મારી હશે દીકરા, તો ભેગું કર્યા વગર હું પાછી પડું નહીં દીકરા.
માં. ખરું માં.
અને બોલી હશે એ અવશ્ય પૂરું કરીશ દીકરા.
આમાં.
અને ગમે એવા કોટા હશે દીકરા, વાગવા નહીં દવા, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
મારે વિશ્વાસ મારી ભરો તારા પર.
તમારી શ્રદ્ધા હશે અને તમારો ભાવ હશે તો તમે તમે નહીં ડગો દીકરા, તો હું તમને હિંમત આલીશ દીકરા.
માં. માં. ખરું.
અને હિંમત આલીશ ને ગોડો તો ગમે એવી કદાચ હું હજુ બોલું છું દીકરા,
માં.
કદાચ હું જાગતી બેઠી હશું દીકરા, જગતથી બીવાની જરૂર નથી, દુનિયાથી બીવાની જરૂર નથી દીકરા.
મારે. આમાં.
જગતની માતા જગતની સરકાર આવે ખાઈ જતી હશે, હું નહીં ખસું દીકરા.
ખરું માં.
આન તમારી હોમે ઊભી રહીશ દીકરા.
માં.
જે કે તમે સત્ય છો એ મને ગર્વ છે દીકરા. આન તમે સત્ય છો ઘડી કે હું તમને ડગવા નહીં દઉં દીકરા.
મારે. રામ રામ માં.
આવું મારું મેરડીનું કેવું છે દીકરા, મારું મેલડી
મારી.
બોલવાનું મારો છે દીકરા, હા રચાવાનું મારા છે, કરવાનું મારા છે દીકરા.
આમાં. ખરું માં.
અને આજ સુધી રચાવ્યું છે મેં દીકરા.
આમાં.
મારો દીકરો નિમિત્ત છે, મારો દીકરાનો અવાજ નિમિત્ત છે દીકરા, મારા દીકરાનું આ શરીર નિમિત્ત છે દીકરા.
ખરું. આમાં.
આજ એના વાસમાં રહી અને વાત કરવી એમાંય તમારી શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા હોય તો તમારો બેડો પાર થાય દીકરા. અને એ શબ્દ મોની અને કદાચ મારા દીકરાના મુખમાંથી શબ્દ નીકળે, માતા બોલતી હોય ઘડી કોડો, પણ અવાજ ભલે એનો હોય દીકરા.
ખરું માં. મારી.
આજ કળિયુગ છે દીકરા, પવન રૂપી મારું મારું આ ધરતી પર પવન રૂપી મારું આ ધરતી પર પવન રૂપી મારું ઘોડા આજ આશ્વાસન છે દીકરા. એટલે રૂબરૂ ઘડીક મળી ના આપું દીકરા. પણ આવા પવિત્ર ખોરીઓ હોય ને તેના કોઠે રહી વાત કરું અને એના કોઠે રહી વાત કરું, તમારી શ્રદ્ધા હોય અને તમારો ભાવ હોય, તમારા દુઃખવાળા દેવ બતાવું અને તમારા દુઃખવાળા દેવ બતાવું ને એમાંય તમારી શ્રદ્ધા હોય અને હાચો વિશ્વાસ તમે મોની લો તો તમારો બેડો પાર થાય. આંખ બંધ કરીને વિશ્વાસ કરવો પડે દીકરા.
ખરું માં.
દેવની કૃપા ક્યારે મળે? પોતનો વિશ્વાસ કરો તારે મળે, એમને મળે નહીં.
આમાં.
અને ઘોડો સતયુગની અંદર કદાચ ઋષિ મુનિઓ કદાચ દેવના માટે, દેવને દેવને જાગૃત કરવા માટે, દેવની કૃપા લેવા માટે, દેવના વરદાન લેવા માટે જ્યારે તપસ્યા બેસતા ને ત્યારે પોતાના એ કદાચ ઋષિ મુનિ કોઈ અરે રે કોઈ સંત પુરુષ હોય, કોઈ દાનવ હોય, કદાચ એની તપસ્યા કરવા માટે બેઠો હોય ને તો આખા આખા રાખડા ચડી જતા દીકરા. એના શરીર પર કીડીઓ કીડીઓ અરે રે કીડીઓ એના મકાન બાંધી રહેતી તો છતાંય એમના શરીર હલતા નહોતા દીકરા. જો તો કરો કેવી તપસ્યા છે દીકરા, કેટલું કષ્ટ વેઠ્યો છે. ત્યારે એવા દેવ અરે રે અરે રે દેવલોક છોડી અને દેવ પ્રસન્ન થઈ અને એમને વરદાન આલ્યા છે અને આજે એમનો નામ ગુજતો હશે દીકરા.
હે બોલો મેલડી માતની જય. હે ગોગા મહારાજની જય.
આવું કરે ચાલ ચાલ માટે.
દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે. મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડી ના તોલે. દીવડા જગમગ થાય રે, થાય રે, દીવડા જગમગ થાય રે, થાય રે, મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઘરની ઓહળીએ બાપે રાખડા બનાવ્યા, રાખડા બનાવી ગોગા પરચારે આપ્યા. હે મહારાજના કોઠે બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોટે અમર નામ છે, ગોગા ધામ છે રે.
ફોટા પાડવાના ફોટા
મહીસાગર કોટે અમર નામ છે, ગોગા ધામ છે રે. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની.
શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, પાર્વતીની શોભા મારા આગરવાડા ગામમાં. ચારે દિશાએ જય જયકાર છે, જય જયકાર છે, ચારે દિશાએ જય જયકાર છે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે થાય રે, દીવડા જગમગ થાય રે થાય રે, ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની.
હે ઉતારો આરતી મારી ચામુંડ માતની. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારં ભુજગેન્દ્રહારમ સદા સંતં હૃદયારવિંદે.